ભરૂચના ચોકડી ભરૂચ જિલ્લામાં ખેતીની જમીનો ખરીદીને તેને બિનખેતી બનાવીને તેના પર શોપિંગ સેન્ટરો તેમજ રહેણા કોમ્પ્લેક્ષો બનાવીને વેચાણ કરતા બિલ્ડરોની સંખ્યામાં મોટો વધારો થયો છે આવા બિલ્ડરોએ કેટલાક જરૂરી નિયમોનું પાલન કરવાનું હોય છે અને નજીકના વિસ્તારમાં રહીશોને

એ બાબતે જનતામાં રોષ ફેલાયો છે અને બિલ્ડરોની આ પ્રવૃત્તિ જો તાકીદે બંધ નહીં થાય તો સ્થાનિકો દ્વારા ઉચ્ચ સ્તરે રજૂઆત કરવામાં આવશે એમ સ્થાનિક રહીશો દ્વારા જણાવાયું હતું મારું નામ જય જગદીશભાઈ પરમાર છે આ રસ્તા પર અમારું અવારનવાર આવવા જવાનું રહે છે પણ ઘણી વાર કેટલી દુર્ગંધ મારતી હોય છે અને એ અમે જોયું કે ક્યાંથી દુર્ગંધ મારે છે તો અહીંયા ખુલ્લી ગટરો જેનું કોઈ કામ નથી થયું ને વરસાદનું જે પાણી આવે છે બધું અહીંયા ભરાઈ રહી છે

અને આપણે જ અહીં આવી ગંદકી કરીએ તો આપણી માટે બહુ શરમજનક વાત કહેવાય